કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મજબૂત મનોબળ અને દ્રઢ નિશ્ચયના ધની કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ મકવાણા, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, મારા સાથી ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી હર્ષદભાઈ પટેલ, શ્રી અમિતભાઈ ઠાકર, શ્રી બાબુભાઈ પટેલ, શ્રી કૌશિકભાઈ જૈન, ડોક્ટર હસમુખભાઈ પટેલ, દિનેશભાઈ કુશવાહ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, ડોક્ટર પાયલબેન કુકરાણી, શ્રીમતી કંચનબેન રાદડિયા, ઉપસ્થિત આપ સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કર્મઠ અને જુજારુ ગૃહમંત્રી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહની જોડી સુરાજ્ય ગુડ ગવર્નન્સની પ્રેરક છે. આ સુરાજ્યને પરિણામે દેશની જનતાએ સતત ત્રીજી વાર વડાપ્રધાનશ્રીને સુશાસનનું દાયિત્વ સોંપ્યું છે. સુરાજ્યની નીતિ રીતિને ધરાતલ ઉપર સાકાર કરતો આજનો આ અવસર છે. આજે આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ ગાંધીનગર લોકસભા મત વિસ્તારના નાગરિકોને આરોગ્ય, શિક્ષણ તથા જન સુવિધાના વિવિધ પ્રકલ્પોના રૂપિયા ચારસો સુડતાલીસ કરોડથી વધુની ભેટ આપવા આપણી વચ્ચે પધાર્યા છે. આજથી આદ્યશક્તિ આરાધના પર્વ નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. નવરાત્રિમાં ગરબાની જ્યોતિની જેમ આજે આપણને વિકાસની જ્યોતિથી ઝળહળતો થવાનો અવસર આદરણીય અમિતભાઈએ આપણને આપ્યો છે. અમદાવાદના શહેરીજનોની સુખાકારી વધે તે માટે ઓક્સિજન પાર્ક, અદ્યતન સુવિધાવાળા સ્પોર્ટ્સ સંકુલ, લાઇબ્રેરી અને સ્માર્ટ સ્કૂલોની સમયાંતરે ભેટ તેમણે આપણને આપી છે. આદરણીય અમિતભાઈ શાહ સાહેબે નાગરિકોને સુદૃઢ આરોગ્ય સુવિધાઓ મળી રહે તે પણ સુનિશ્ચિત કર્યું છે. આવાસ, આરોગ્ય, આહાર અને આર્થિક આધારના અનેક કામો તેમણે આપણને આપ્યા છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ જ્યારથી દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ઇઝ ઓફ લિવિંગનો લોકોને અનુભવ થઈ રહ્યો છે. શહેરોમાં ભવિષ્યમાં ઊભી થનારી જરૂરિયાતોને ધ્યાને રાખીને વિકાસ કાર્યોનું આયોજન કર્યું છે. માત્ર બજેટમાં વિકાસના કામોની જાહેરાત નહીં, પરંતુ લોકોનું જીવન ધોરણ ઊંચું આવે તે માટેનો આદરણીય નરેન્દ્રભાઈનો હર હંમેશ પ્રયાસ રહ્યો છે. નગર એટલે નળ, ગટર અને રસ્તાની વ્યાખ્યાથી બહાર આવીને બાગ બગીચા, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, લાઇબ્રેરી, સીસીટીવી યુક્ત કમાન્ડ કંટ્રોલ સેન્ટર, ઓનલાઈન સરકારી સુવિધાઓ સુધીના સ્માર્ટ સિટીઝ બનાવ્યા છે. થોડા દિવસો અગાઉ આદરણીય વડાપ્રધાન શ્રી અમદાવાદના નગરજનોને મેટ્રો રેલ ફેઝ ટુની ભેટ આપી છે અને આજે આદરણીય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા અનેક એક સાથે અનેક વિકાસ કામોની ભેટ આપણને મળી રહી છે. આજે સોલા હોસ્પિટલ ખાતે ટેલિફોનિક દ્વારા સ્પીચ થેરાપી સારવાર માટે રિનોવેટ થયેલું ટેલી રિહેબિલિટેશન સેન્ટર તથા આઈડિયોલોજી એન્ડ સ્પીચ લેંગ્વેજ થેરાપીનું કોલેજનું લોકાર્પણ થયું છે. અમદાવાદથી દૂર રાજ્યના અનેક અન્ય વિસ્તારોમાં રહેતા બોલવા સાંભળવામાં તકલીફવાળા લોકો અને ખાસ કરીને નાના બાળકો કે જેમનું કોક્લિયર ઇમ્પ્લાન્ટ ઓપરેશન થયું છે, તેમને સ્પીચ થેરાપી માટે આ ટેલી રિહેબિલિટેશન સેન્ટર આશીર્વાદરૂપ બનશે. શાકભાજી વેચતા નાના ફેરિયાઓ ખાસ જગ્યા ફાળવીને ગોતા, ચાંદલોડિયા તથા જોધપુર વોર્ડમાં વેજીટેબલ માર્કેટની શરૂઆત થઈ છે. આવા નાના ફેરિયાઓને આત્મનિર્ભરતાનો માર્ગ મળ્યો છે. શહેરીજનોને હરવા ફરવાના પિકનિક સ્પોટ મળે તે માટે શહેરોમાં તળાવોના વિકાસ પર ભાર મૂકવામાં આવ્યો છે. આજે રૂપિયા ચાર કરોડ એકોતેર લાખના ખર્ચે વિકાસ થયેલો સોલા તળાવની ભેટ મળી રહી છે. ગરીબ મધ્યમ વર્ગના બાળકો માટે સ્માર્ટ સ્કૂલ, આંગણવાડી અને વાંચનાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેના લોકાર્પણ શ્રી અમિતભાઈ અમિતભાઈએ શક્તિના ભક્તિના પર્વમાં જ્ઞાન શક્તિની મહત્વનો આજે ઉજાગર કરી છે. આજના આ વિકાસના કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત સ્માર્ટ મેગા સિટી અમદાવાદને વધુ સુવિધાજનક અને જનપ્રિય બનાવશે, લિવેબલ એન્ડ લવેબલ બનાવશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસમાં આઝાદીના સો વર્ષ ઉજવીએ ત્યાં સુધીના સમયને દેશનો અમૃતકાળ ગણાવ્યો છે. અમૃતકાળ દેશના વિકાસ માટેનો કર્તવ્યકાળ છે. આ કર્તવ્યકાળમાં આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે. આજે અમદાવાદને મળેલા વિકાસ કામો તે દિશામાં આગવું કદમ છે. આ વિકાસ કામોની ભેટ આપવા માટે આપણા સૌના લાડીલા સાંસદ અને કેન્દ્રીય ગૃહ સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહનો પુનઃ આભાર માનીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.